હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું પોપકોર્ન બનાવવાની રેસિપી. તો ફ્રેન્ડ્સ, અહીંયા પોપકોર્ન બનાવવા માટે મેં સિમ્પલ જે કરિયાણાની દુકાને મકાઈ મળે છે એવી સાદી સિમ્પલ મકાઈ લીધી છે. તો મકાઈ બનાવવા માટે અહીંયા ગેસ પર કુકર રાખ્યું છે. ગેસની ફ્લેમ અત્યારે ધીમી જ રાખવાની છે અને એકદમ બહાર જેવા જ પોપકોર્ન છે એ ઘરે આપણે તૈયાર કરવાના છીએ આજે. અહીંયા 3 ચમચી તેલ એડ કર્યું છે કુકરમાં. ત્યાર પછી 2 ચમચી ઘી લેવાનું છે, એટલે કે તેલ અને ઘી બંને મિક્સ કરી અને પોપકોર્ન છે એ બનાવવાના છે. તો તેલ અને ઘી બંને આપણે એડ કરી દીધા છે. હવે બંને સરસ રીતે ગરમ થઈ ગયા છે. તો આ જ સ્ટેજ ઉપર ચપટીક જેટલી હિંગ એડ કરવાની છે અને ત્યાર પછી અડધી ચમચી હળદર એડ કરવાની છે અને તેલમાં જ સ્વાદ મુજબ છે એ મીઠું આપણે સાથે એડ કરી દઈશું. સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા માપ પ્રમાણે તમે જુઓ તો 2 મુઠ્ઠી જેટલી મેં મકાઈ છે એડ કરી છે. 2 મુઠ્ઠી જેટલી મકાઈ એડ કરી અને સરસ રીતે આપણે ચમચાથી બધું મિક્સ કરી લેવાનું છે મસાલા સાથે. ગેસની ફ્લેમ અત્યારે ધીમી જ રાખવાની છે. હવે અહીંયા કુકરનું જે ઢાંકણ છે એની ઉપર જે સીટી છે એ કાઢી લેવાની છે. ત્યાર પછી કુકરનું ઢાંકણ બંધ કરી અને ગેસની ફ્લેમ તમારે ફાસ્ટ કરી દેવાની છે અને સતત તમારે ચલાવતું રહેવાનું છે કુકર, જેથી કરીને આપણા જે પોપકોર્ન છે એ નીચે બેસી ન જાય કે બળી ન જાય. એટલે સતત છે તમારે ચલાવતા રહેવાનું છે. તમને તરત ખ્યાલ આવી જશે, પોપકોર્ન જે બની જશે એટલે તરત છે એ તમારા કુકરમાં વજન લાગવા માંડશે. તમે અહીંયા જોઈ શકો છો, 2 મિનિટ પણ નથી થઈ અને પોપકોર્ન છે આપણા બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો આખું કુકર છે આપણું ભરાઈ ગયું છે પોપકોર્નનું. તો ચાલો પોપકોર્નને સર્વ કરી દઈએ. ખૂબ જ સરસ બને છે ફ્રેન્ડ્સ, જરૂરથી આ રેસીપી તમે ટ્રાય કરજો. અને એકદમ બહાર જેવા જ પોપકોર્ન બને છે, એક પણ પોપકોર્ન નીચે બળી નથી ગયા, તમે જોઈ શકો છો. ખૂબ જ સરસ બને છે. એન્જોય.
પોપકોર્ન જેટલા ખાવામાં સારા લાગે છે એટલા ટેસ્ટમાં પણ હેલ્ધી છે અને એક ડાયેટ નાસ્તો પણ છે. તમને સાંજે ભૂખ લાગી હોય તો તમે સાંજના નાસ્તામાં પણ ખાઈ શકો છો. અને બાળકોને જ્યારે પણ ભૂખ લાગે છે અને જ્યારે પણ મન થાય છે ત્યારે તમે છે એ પોપકોર્ન ઘરે બનાવી અને એને આપી શકો છો. અને ફ્રેન્ડ્સ, બીજું એ કે પોપકોર્ન છે એ અહીંયા મેં સાદા જ બનાવેલા છે, નોર્મલ હળદર અને મીઠાવાળા. તમારે જો મસાલાવાળા ખાવા હોય તો તમે મરચું, સંચળ પાવડર, જલજીરા કે પછી બહાર કોઈ જાતનો મસાલો મળતો હોય તૈયાર પેકેટ, એ પણ તમે નાખીને બનાવી શકો છો. એટલે એકદમ બહાર જેવા જ પોપકોર્ન છે એ બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, જરૂરથી તમે આ રેસીપી છે એ ટ્રાય કરજો અને કમેન્ટ કરીને અમને જણાવજો. તો આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોની અંદર જે રેસીપી છે એ ખરેખર તમને પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી bye bye. Thank you for watching.